મહેસાણા કડીના રાજપુર સ્થિત ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ત્રીજો દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ પીએચડી વિદ્યાર્થીઓ સહિત બસો સિત્યાસી વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી. પ્રેસિડેન્ટ મેડલ તથા વિવિધ વિદ્યાશાખાના સાત વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, સત્યાવીસ વિદ્યાર્થીઓને રેન્ક સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર નિલેશ એમ દેસાઈ સાહેબ, ડાયરેક્ટર અને સાયન્ટિસ્ટ એસએસી ઇસરો અમદાવાદ સાથે યુનિવર્સિટીના president doctor Rajiv I Modi, board of મેનેજમેન્ટના ચેરમેન મહેશ્વર સાહુ, યુનિવર્સિટીના provost doctor DJ Shah, research director doctor જે S Yadav, registrar doctor AP Vyas, staff, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ત્રીજું કન્વોશન કન્વોકેશન આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર ટોટલ બસો ને સત્યાસી વિદ્યાર્થીઓની ડિગ્રી એનાયત થઈ, જેમ જેમાંથી એન્જિનિયરિંગ ફાર્મ એન્જિનિયરિંગ અને સાયન્સના મેઇનલી પ્રોગ્રામ છે. ફાર્મસીમાં અમારું ફક્ત બીજું વર્ષ ચાલે છે અને પાંચ પીએચડી વિદ્યાર્થીઓને પણ આની અંદર પીએચડી એની ડિગ્રી સન્માનિત કરવામાં આવે. ઇન્દ્રશીલ યુનિવર્સિટીનું મૂળ ફંડામેન્ટલ છે life skill life science university તરીકે ડેવલપ કરવાનો અને એટલા માટે લાઈફ સાયન્સ આધારિત તમામ અભ્યાસક્રમ અહીંયા ચલાવવામાં, જેવા કે B S C chemistry, B S C microbiology, B S C M S C microbiology, M S C zoology, M S C chemistry અને સાથે સાથે એની સપોર્ટિવમાં એન્જિનિયરિંગ ખાતે અમે computer science, I T, mechanical, chemical engineering તથા આ વર્ષથી અમે બીએસસી ફોરેન્સિક સાયન્સનો પ્રોગ્રામ પણ ચાલુ કરેલ છે. એ સાથે સાથે post graduate executive diploma program healthcare management as well as environment સાયન્સમાં ચલાવવામાં આવે, જેથી કરીને સમાજને અને સોસાયટીને એનો આપણે સાથે સાથે ફાયદો આપીએ. અમે યુનિવર્સિટીના મેનેજમેન્ટમાં એક ડિસિઝન લીધો કે કેમ્પસમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે વાપરવું નહીં. એટલે આજે અમારા કેમ્પસમાં કોઈ પણ જગ્યાએ પાણીની પ્લાસ્ટિકની બોટલ અમે લાવવા દેતા નથી કે કોઈને વાપરવા, અને અમે પણ નથી વાપરતા. અમે એની જગ્યાએ કાચના કાચની બોટલ્સ લાવ્યા છે અને દરેક ફેકલ્ટીમાં કાચની બોટલ્સ અમે મૂકી અને ગ્લાસ. મૂળ સિંગલ યુઝ જે પ્લાસ્ટિક છે એ પોલ્યુશન ઊભું કરે અને યુનિવર્સિટી જે લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ થવા માગે છે તો લાઈફને જો સસ્ટેન કરવી હોય તો આ પ્લાસ્ટિકના બેનને તો આપણે એકચ્યુઅલી ટાર્ગેટ કરવો જ પડશે. એટલે પહેલું કામ અમે એવું કર્યું કે પ્લાસ્ટિકને બેન કરીએ અને પ્લસ તમે જુઓ છો કે અમારા કેમ્પસમાં અમે ગ્રીનરી જે મેન્ટેન કરીએ છીએ, ઇનહાઉસ કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ ખાતર પણ બનાવીએ છીએ ઇનહાઉસ. એટલે કમ્પ્લીટ ગ્રીન યુનિવર્સિટી તરીકે અને આ વર્ષે અમને કોર્નેલ યુનિવર્સિટી ખાતે ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી તરીકે પણ એવોર્ડ મળ્યો.